નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ૬ વિષય ગુજરાતી, એમાં પાઠ છે 11, એક જાદુઈ પત્રની વાર્તા. અગાઉ આપણે એક ભાગ શીખી ગયા છીએ, બરાબર, ભણી ગયા છીએ. આજે આપણે એ બીજો ભાગ આપણે જોઈશું. તો એ પહેલા ભાગમાં આપણે જે સમજી ગયા છે એનું થોડું પુનરાવર્તન કરીએ, પછી આપણે જોઈશું કે જે આ લેખકના મિત્ર છે નિરંજન, બરાબર? એ નિરંજન કહે છે લેખકને કે ચલો આપણે પિક્ચર જોવા જઈએ, બરાબર? આજે રવિવાર છે તે. પછી લેખક કહે છે કે પિક્ચર જોવા જઈએ તો કે તમે ટિકિટ લાવ્યા છો? એટલે નિરંજન કહે છે કે ના, ટિકિટ તો નથી, પણ હાલ ને તું આપણે ચાલને કે આપણે ત્યાં જઈએ, બરાબર? જગ્યા હશે તો આપણે જોઈશું અને નહીંતર ફરીને પાછા આવીશું. આજે અમે રવિવાર જ છે ને, એટલે બંને મિત્રો ત્યાં જાય છે, બરાબર? બંને મિત્રો ત્યાં જાય છે તો ત્યાં એકદમ હાઉસફુલ હોય છે, બરાબર? થિયેટરમાં જગ્યા હોતી નથી. પછી જ્યારે લેખકના મિત્ર હોય છે એ એક વિચાર કરે છે અને કહે છે કે મારી પાસે એક કે આ પત્ર છે, બરાબર? એ પત્ર છે તો કે આપણે જોઈએ, બરાબર? અને પત્ર શું કરે છે, એ ખોલે છે અને જુએ છે તો પત્રમાં અક્ષરો વાંચી શકાય એવા હોતા નથી. એટલે લેખક કહે છે મારા અક્ષર પણ બરાબર તો નથી, પણ કે આ જે ખરાબ છે એના કરતાં તો સારા છે. એટલે કહે છે કે જો અહીંયા આપણે કુલેખનની હરીફાઈ રાખીએ, આપણે જેમ સ્કૂલમાં હરીફાઈ રાખીએ છીએ તેમ, તો કે આ જે પત્ર લખનાર છે એ જેટલી વાર કુલેખનની હરીફાઈ હોય એમાં ભાગ લે તો એનો જ નંબર આવે, બીજા કોઈને નંબર આવવા દે નહીં, બરાબર? એમ કહે છે. અને પછી ત્યાં એ પત્ર લઈને એ જાય છે, બરાબર? અને કહે છે કે આ પત્ર, જ્યારે નિરંજન કહે છે કે આ પત્ર મારા કાકાનો લખેલો છે, મારા દૂરના કાકા છે એમનો લખેલો છે, એમને સગાઈ થઈ લગ્ન વચ્ચેના સમયગાળામાં જે પત્ર લખ્યા હતા તે. પછી એ પત્ર બધા રાખી દીધેલા હોય છે અને સગાઈ લગ્ન પછી એ પત્રો કાકી છે એ કાકાને વંચાવે છે, બરાબર? પણ કાકા પોતે પણ એમના અક્ષરો વાંચી શકતા નથી, પણ એમની કલ્પનાને કારણે એ પોતે એ થોડુંક વાંચી શકે છે, બરાબર? ત્યાં સુધી આપણે સમજ્યા હતા. હવે આગળ આપણે જોઈએ. વેદ સાહેબનો પત્ર છે, નિરંજને અત્યંત ગંભીરતાથી કહ્યું. નિરંજને જે થિયેટરના મેનેજર છે, બરાબર, એમણે કહ્યું અત્યંત ગંભીરતાથી કે આ વેદ સાહેબનો પત્ર છે. વેદ સાહેબ, વેદ સાહેબ, મેનેજરને ઓળખાણ પડી નહીં. મેનેજર કહે છે વેદ સાહેબ, વેદ સાહેબ એમ કરીને એમને ઓળખાણ પડતી નથી. ને પત્રમાં કશું ઉકેલ્યું નહીં અને પત્રમાં પણ કશું ઉકેલી શકાય એમ ન હતું. એટલે સહેજ મૂંઝાઈ ગયા. એટલે શું થાય છે? મૂંઝાઈ જાય છે. પરિસ્થિતિનો લાભ લઈ નિરંજને એમને અડધેથી અટકાવીને કહ્યું. આ જે પરિસ્થિતિ હતી એનો લાભ લઈને નિરંજને અડધેથી અટકાવીને કહ્યું, વેદ સાહેબ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે. આ વેદ સાહેબ છે એ શું છે? લાયન્સ ક્લબના એક ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે. લાયન્સ ક્લબ એટલે એક જાણીતી સંસ્થા છે, બરાબર? એ શબ્દાર્થ છે એનો કે એના એક ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે. મારા એ કાકા થાય. શું કે છે? મારા એ કાકા થાય છે. એમણે કહ્યું છે કે મેનેજર સાહેબને આ પત્ર આપશો એટલે એ બંને મિત્રો માટે ફિલ્મ જોવાની વ્યવસ્થા કરી આપશે. કહેશે કે મારા જે કાકા છે એમણે કહ્યું છે કે તમે મેનેજર સાહેબને પત્ર આપશો એટલે એ તમને પિક્ચર જોવાની વ્યવસ્થા કરી આપશે. મેનેજર દિગ્મૂઢ બનીને ઘડીક પત્ર સામે જુએ ને ઘડીક નિરંજન સામે જુએ. દિગ્મૂઢ એટલે કે આશ્ચર્યચકિત. આશ્ચર્યચકિત થઈને એ ઘડીક પત્ર સામે જુએ છે અને ઘડીક કોને, આ જે નિરંજન છે, બરાબર, એની સામે જુએ છે. એણે ચશ્માના કાચ પણ બે ત્રણ વાર સાફ કરી જોયા. આ જે મેનેજર છે એને ચશ્માના કાચ પણ બે ત્રણ વાર સાફ કરીને જોયા કે મને ખોટું એવું કંઈક બીજું તો નથી દેખાતું ને, પણ કંઈ વળ્યું નહીં. એટલે એને નિરંજને કહ્યું, તમે તો જાણો છો કે આજનો શો હાઉસફુલ છે. આ જે મેનેજર છે, બરાબર, એમણે કહ્યું કે તમને તો ખબર જ છે ને, આજનો જે શો છે એ હાઉસફુલ છે. હા સાહેબ, નિરંજને ઠાવકાઈથી કહ્યું. ઠાવકાઈથી એટલે ગંભીરતાથી. નિરંજને ગંભીરતાથી કહ્યું કે હા સાહેબ, અમને ખબર છે. કંઈ નહીં, હું કાકાને કહી દઈશ, આપ ચિંતા ન કરો. જો એમણે પણ કટાક્ષમાં કહ્યું કે કાંઈ નહીં, હું કાકાને કહી દઈશ, બરાબર, કટાક્ષમાં કહ્યું કે તમે ચિંતા ન કરો. આટલું કહી એને અત્યંત સ્વાભાવિકતાથી મેનેજરના હાથમાં પત્ર લઈ લીધો. આમ કહીને એમણે મેનેજરના હાથમાંથી પત્ર લઈ લીધો. મેનેજર બિચારા ફરી વિચારમાં પડી ગયા. અને આ મેનેજર હતા એ ફરીથી વિચારમાં પડી ગયા. આવા વિકટ પ્રશ્નોનો સામનો કરવાનું એમની આજ સુધીની કારકિર્દીમાં આવ્યું ન હતું. વિકટ એટલે મુશ્કેલ. આવા મુશ્કેલવાળા પ્રશ્નનો જે સામનો કરવાનો હતો, બરાબર, એવું એમની કારકિર્દીમાં કે એવું એમણે કદી કર્યું ન હતું એમ એમના ચહેરા પરથી સ્પષ્ટ જણાતું હતું. એમ એમના ચહેરા પરથી લાગતું હતું. ઊભા રહો, હું બે એક્સ્ટ્રા ચેર્સ મુકાવી દઉં. મેનેજર શું કહે છે કે ઊભા રહો, હું વધારાની બે ખુરશીઓ મુકાવી દઉં. કહી એમણે ઘંટડી મારી. એમ કહીને એમણે ઘંટડી મારી. પ્યુન આવ્યો એટલે એમણે એને કહ્યું, પટાવાળો આવ્યો અને એને એમને કહ્યું, બાલ્કનીમાં બે એક્સ્ટ્રા ચેર્સ મૂકીને બંને ભાઈઓને ત્યાં બેસવાની વ્યવસ્થા કરી દે. જે આ મેનેજર હતા એમણે પટાવાળાને કહ્યું કે બાલ્કનીમાં બે એક્સ્ટ્રા એટલે કે બે વધારાની ખુરશીઓ મૂકીને આ બંનેને બેસવાની સગવડ કરી દે. જી સાહેબ કહી પટાવાળો અમને બંનેને લઈ ચાલ્યો. હા કહીને પટાવાળો આ બંનેને લઈને ચાલ્યો. કોણ બંને? નિરંજન અને લેખક. હું તો સ્તબ્ધ બની ગયો હતો, નિરંજન તીખડી હતો. લેખક કહે છે, હું તો સ્તબ્ધ બની ગયો કે આ નિરંજન કેવો હતો? તીખડી, બરાબર? એટલે કે આ નિરંજન છે એ તીખડી હતો, બીજાને પજવવાના જાત જાતના નુસ્ખા તો શોધ્યા કરતો હતો. બીજાને પજવવાના એટલે કે હેરાન કરવાના જાત જાતના નુસ્ખાઓ, બરાબર? એ બીજાને હેરાન કરવા એ જાત જાતના નુસ્ખા શોધતો હતો. પણ એનું આજનું સાહસ અપ્રતિમ હતું. અપ્રતિમ એટલે અનુપમ, બરાબર? અમે અંદર બેઠા એટલે નિરંજને વિજયનું એક ભવ્ય સ્મિત કર્યું. આ બંને મિત્રો જ્યારે અંદર બેસે છે, બરાબર, ફિલ્મ જોવા માટે, એટલે આ જે નિરંજને શું કર્યું? વિજયનું સ્મિત કર્યું, એટલે કે હસે છે લેખક સામે અને કહે છે કે જો આપણું આ કામ સફળ થયું એમ. ઇન્ટરવલમાં પટાવાળો ફરી આવ્યો. જ્યારે ઇન્ટરવલ પડે છે, બરાબર, કે જ્યારે રિસેસ પડે છે, વચ્ચે ઇન્ટરવલ પડે છે, ત્યારે પટાવાળો આવ્યો. તેણે કહ્યું, તમને બંનેને સાહેબ બોલાવે છે. ત્યારે પટાવાળાએ શું કહ્યું કે તમને બંનેને સાહેબ બોલાવે છે. આ સાંભળી મારા તો મોતિયા મરી ગયા. લેખક કહે છે, આ સાંભળી મારા તો મોતિયા મરી ગયા, કે અમારામાં જાણે હિંમત રહી નહીં. મને થયું નક્કી પોલ પકડાઈ ગયું લાગે છે. આ લેખક કહે છે, મને થયું કે નક્કી આ પોલ પકડાઈ ગયું લાગે છે ને હવે પોલીસને હવાલે જ કરી દેશે. કે છે કે આ પોલ પકડાઈ ગઈ છે અને હવે આ મેનેજર છે એ આપણને પોલીસના હવાલે, એટલે કે પોલીસ પાસે એ આપણને પકડાવી દેશે, તો અમારું શું થશે? કે છે તો અમારું શું થશે? મેં નિરંજનને કહ્યું, નિરંજન, મામલો ગંભીર જણાય છે. લેખક કહે છે કે નિરંજન, આ મામલો છે એ ગંભીર જણાય છે, ફસાઈ જઈશું હો, આપણે નથી જવું કે આ પોલીસમાં પકડાવી દેશે તો. કેમ કે એમણે ખોટું કર્યું હતું, બરાબર? અને એવો પત્ર લઈને શું કાકાનું નામ લઈને એ ફિલ્મ જોવા આવ્યા હતા, એટલે એમને બીક હતી કે આ જો પોલ આપણું પકડાઈ ગયું હશે તો આપણને એ પોલીસથી પકડાવી દેશે, બરાબર?
એવી એમને બીક હતી. પેલો પત્ર છે ને, નિરંજન શું કહે છે કે પેલો પત્ર છે ને, બતાવીને છૂટી જઈશું. શું કહે છે? આ પત્ર છે એ બતાવીને છૂટી જઈશું. કહી નિરંજન હસ્યો. એમ કહીને નિરંજન હસ્યો અને ઓફિસમાં ગયો અને ઓફિસમાં એ પોતે ગયા. આવો બેસો, ચા લેશો ને? મેનેજર અત્યંત વિવેકથી પૂછે છે. અને મેનેજર આ બંને મિત્રોને પૂછે છે કે આવો બેસો, શું તમે ચા લેશો ને? એવી તકલીફ રહેવા દો સાહેબ. આ કહે છે બંને મિત્રો કે એવી તકલીફ રહેવા દો સાહેબ. નિરંજને પણ ખૂબ ઠાવકાઈથી પ્રત્યુત્તર આપ્યો, એટલે કે એમને પણ આ મસ્કરી સાથે ઉત્તર આપ્યો નિરંજને. અરે એમાં તકલીફ શાની? કે છે કે અરે એમાં તકલીફ શાની, ચા તો મંગાવી જ લીધી છે. આ જે મેનેજર છે એ કે તકલીફ શાની, ચા તો કે મેં મંગાવી લીધી છે. તમને ફિલ્મ જોવામાં કંઈ તકલીફ તો નથી પડી ને? આ મેનેજર બંને મિત્રોને શું કહે છે કે તમને ફિલ્મ જોવામાં તો કંઈ તકલીફ પડી નથી ને? ના રે ના સાહેબ, આપે આજે અમને ઘણી મદદ કરી છે. શું કહે છે કે ના સાહેબ, અમને કોઈ તકલીફ પડી નથી, આજે તો તમે અમને ઘણી મદદ કરી છે. મેં કહ્યું, શિષ્યમાં પોતાની વિદ્યા ઉતરતી જોઈ ગુરુ જેમ પ્રસન્ન થઈને વાત્સલ્યપૂર્ણ નેત્રે શિષ્ય પ્રતિ જોઈ રહે છે. કહે છે કે મેં જોયું કે શિષ્ય એટલે કે પોતાનો જે વિદ્યાર્થી હોય છે શિષ્ય, એનામાં કે ગુરુ વિદ્યા ઉતરતી જોઈ ગુરુ જેમ પ્રસન્ન થઈને વાત્સલ્યપૂર્તિ કે ગુરુ પ્રસન્ન થાય છે, ખુશ થાય છે, તેમ નિરંજન મારી સામે જોઈ રહ્યો. તેમ નિરંજન એમની સામે જોઈ રહ્યા. અરે એમાં મદદ શાની? કે છે કે અરે એમાં મદદ શાની, એ તો અમારી ફરજ છે. આ જે મેનેજર છે એ કહે છે કે એમાં મદદ શાની, એ તો અમારી ફરજ છે. ચા પીવાઈ રહી. અમે મેનેજરને નમસ્તે કરીને બાકીની ફિલ્મ પૂરી કરવા અંદર ગયા. શું કરે છે? ચા પીવાઈ ગઈ અને પછી એ મેનેજરને નમસ્તે કરીને એ ફિલ્મ જોવા જાય છે. આમ તે દિવસે રવિવાર હોવા છતાં અમે અગાઉથી ટિકિટ ન લીધી હોવા છતાં અમે ફિલ્મ જોઈને પણ મફત. કે છે કે આમ છતાં રવિવાર હતો અને અગાઉથી ટિકિટ પણ લીધી ન હતી, છતાંય અમે ફિલ્મ જોઈ. કેવી? મફતમાં પાછી ફિલ્મ જોઈ. નિરંજને કહ્યું, મજા આવી ને? નિરંજને લેખકને કહે છે કે મજા આવી ને? તે તો સાલા એકની બદલે બે ફિલ્મ જોઈ ખરું? કે છે કે નિરંજન લેખકને કહે છે કે તે તો સાલા એકની બદલે બે ફિલ્મ જોઈ ખરું? હવે ક્યારે આવું કામ હોય તો કહેજે, આ જાદુઈ પત્રથી થઈ જશે. જો છે કેવા છે, કે છે કે હવે ક્યારે પણ બીજું કંઈ કામ હોય તો પણ કહેજે કે આ જાદુઈ પત્રથી થઈ જશે, બરાબર? એટલે કે એકને લીધે બે ફિલ્મ જોઈ, એટલે કે એક જાદુઈ પત્ર હતો અને એક ફિલ્મ જોઈ, બરાબર? એટલે હવે આગળ બીજો ભાગ છે વાર્તાનો. એક સુવિખ્યાત કંપનીમાં કેટલાક ક્લાર્ક લેવાના હતા. એક કંપની હતી, બરાબર? એમાં કેટલાક ક્લાર્ક લેવાના હતા. મેં અરજી કરી હતી. 15 દિવસ પછી મારો ઇન્ટરવ્યૂ હતું. આ લેખક હતા, એમણે શું કર્યું હતું? અરજી કરી હતી અને 15 દિવસ પછી એમનું ઇન્ટરવ્યૂ હતું. મને આ જાદુઈ પત્ર લઈને કંપનીના મેનેજરને મળવાનો તુક્કો સૂઝ્યો. કે છે કે મને પણ આ જાદુઈ પત્ર લઈને કંપનીના જે મેનેજર હતા એમને મળવાનો તુક્કો સૂઝ્યો. જ્યાં દેવદૂતો પગ મૂકતા ડરે છે ત્યાં મૂર્ખાઓ દોડી જાય છે. આ શું કહેવાય? મૂર્ખાઓ કહેવાય ને, કે જે દેવદૂત હોય, બરાબર, ખોટું કરવામાં પણ આપણે ડરે છે એ લોકો, પણ આ મૂર્ખા છે એ ડરતા નથી. એ ઉક્તિ મેં ઘણીવાર સાચી ઠેરવી છે. મેં નિરંજનને વાત કરીને પેલો પત્ર આપવા કહ્યું. કે છે કે નિરંજનને વાત કરી, લેખકે એને પત્ર આપવા કહ્યું. નિરંજને કહ્યું, પત્ર આપવામાં તો કશો વાંધો નથી, પણ તને એનો ઉપયોગ કરતા નહીં આવડે તો નોકરી તો બાજુ પર રહેશે, ક્યાંક ભરાઈ પડીશ. નિરંજન શું કહે છે? મને પત્ર આપવામાં તો વાંધો નથી, પણ જો તને એ પત્રનો ઉપયોગ કરતા નહીં આવડે તો તારી નોકરી તો બાજુમાં રહી, પણ તું ભરાઈ પડીશ, કે છે તું તકલીફમાં મુકાઈ જઈશ. પણ મને હવે આત્મવિશ્વાસ આવી ગયો હતો. મેં કહ્યું, તારી સાથે રહીને મેં એ આવડત કેળવી લીધી છે. લેખક કહે છે, મને પણ કે મારામાં એ આત્મવિશ્વાસ હતો અને મેં તારી સાથે રહીને પણ એ આવડત શીખી લીધી છે. ગુરુએ શિષ્ય પર ભરોસો રાખવો જોઈએ. કે છે કે ગુરુએ શિષ્ય એટલે વિદ્યાર્થી પર, શિષ્ય ઉપર ભરોસો રાખવો જોઈએ. નિરંજને મને પત્ર આપ્યો. નિરંજને લેખકને પત્ર આપ્યો, પણ લઈને હું કંપનીની હેડ ઓફિસમાં પહોંચી ગયો. અને આ પત્ર લઈને આ લેખક છે એ કંપનીની હેડ ઓફિસમાં પહોંચી ગયા. મેનેજરના પીએને મેં ચિઠ્ઠી મોકલી કહેવડાવ્યું કે લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો પત્ર લઈ હું મેનેજરને મળવા માગું છું. જે મેનેજરના પીએ હતા, બરાબર, પીએ એટલે કે એના અંગત જે માણસ હોય તે, બરાબર, કે બધી જ વાત જાણતા હોય તે ને મેં એમને શું, આ લેખક હતા એમને આ ચિઠ્ઠી મોકલી અને કહેવડાવ્યું કે આ લાયન્સ ક્લબના જે ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો પત્ર લઈને આવે છે અને મેનેજર સાહેબને મળવા માગે છે. થોડી વારમાં તેડું આવ્યું. મેનેજરના પીએની ઓફિસમાં મને લઈ જવામાં આવ્યો. થોડીક વાર તેડું આવ્યું એટલે કે એમને બોલાવવામાં આવ્યા થોડી વાર પછી, અને જે મેનેજરના પીએની ઓફિસમાં એમને લઈ જવામાં આવ્યો. મારી ગભરામણ વધતી જતી હતી. મારાથી કંઈ ગલ્લા તલ્લા થઈ જાય તે પહેલાં મેં મારું અમોઘ શસ્ત્ર વાપરી નાખ્યું. એટલે કે મારાથી કંઈ ગભરાતા ગભરાતા એમ કે કંઈ બીજું બોલાઈ જાય, બરાબર, એટલે અચૂક કે મેં એ અમોઘ શસ્ત્ર હતું એ વાપરી લીધું. એકદમ પેલો પત્ર મેં પીએના હાથમાં મૂકી દીધો. પત્ર જોઈને એ ચમક્યા. તેને કહ્યું, આ તો વૈદ્ય સાહેબનો પત્ર છે. એ પત્ર જોયો, બરાબર, અને એ જોઈ અક્ષર જોઈને જ એમને ખ્યાલ આવી ગયો અને ચમક્યા કે આ તો વૈદ્ય સાહેબનો પત્ર છે. હા, મેં કહ્યું, તમે એમને ક્યાંથી ઓળખો? એટલે કે તમે એમને ક્યાંથી ઓળખો છો? મારા કાકા, મીન્સ કે મારા મિત્રના કાકા છે. એ શું છે કે મારા કાકા, મીન્સ કે મારા મિત્રના કાકા છે. પત્રમાં શું લખ્યું છે? પેલો સનાતન પ્રશ્ન એના મુખમાંથી સરી પડ્યો. કે છે કે પત્રમાં શું લખ્યું છે એમ એના મુખમાંથી પ્રશ્ન નીકળી જાય છે. મેં પત્ર ઉખેડ્યો નથી. કે છે કે મેં આ પત્ર ખોલ્યો નથી. ઉખેડ્યો હોત તો કહીને જરા હાસ્યને ઊભા થઈને અંદરની કેબિનમાં ગયા. કે છે કે ઉખેડ્યો હોત તો કહી જરા હાસ્ય કરી અને અંદર કેબિનમાં ગયા. હું ખરેખર ગભરાઈ ગયો. કુરુક્ષેત્રના મેદાનમાં મૂંઝાઈ પડેલા અર્જુન જેવી મારી સ્થિતિ હતી અને એ પોતે ગભરાઈ ગયો. કુરુક્ષેત્રમાં મૂંઝાઈ ગયેલા અર્જુનની જેવી સ્થિતિ હતી એવી સ્થિતિ એમની હતી. પણ મારો કૃષ્ણ નિરંજન ત્યાં હાજર ન હતો અને નિરંજન ત્યાં હતો નહીં. થોડી વારે પીએ બહાર આવ્યાને કહ્યું, અંદર જાઓ. થોડી વાર પછી પીએ જે હતા એ બહાર આવ્યા અને કહ્યું કે અંદર જાઓ, સાહેબ બોલાવે છે, કે તમને સાહેબ બોલાવે છે. હવે તો હું ધ્રુજવા લાગ્યો અને કહે છે કે હું તો હવે ધ્રુજવા લાગ્યો. ઘડીભર તો મને થયું કે અહીંથી નાસી છૂટું. કે છે થોડી વાર મને એવું થયું કે હું અહીંથી નાસી છૂટું, પણ એમ કરવામાં હિંમત ચાલી નહીં. એવું કરવામાં પણ મારી હિંમત ચાલી નહીં. ફાંસીની ખોલી તરફ જતો હોઉં તેમ ઘસડાતે પગે હું અંદર ગયો. કે છે કે અંદર સાહેબ બેઠા હતા, હું અંદર ગયો. અંદર સાહેબ બેઠા હતા અને આ અંદર ગયા. ત્યાં એ પત્ર ઉકેલવામાં મશગુલ હતા અને પત્ર ખોલવામાં એ મશગુલ હતા, વાંચવામાં. હું જઈને ઊભો રહ્યો એટલે કહે, બેસો. એ જઈને ઊભા રહ્યા લેખક, એટલે કહે છે બેસો. અને આ જે મેનેજર હતા એ શું કરતા હતા? એ સમયે પત્ર વાંચતા હતા, બરાબર.
હું બેઠો એટલે એમણે પૂછ્યું, તમે વેદ સાહેબને કેવી રીતે ઓળખો? એટલે કહે છે કે હું બેઠો એટલે એમણે પૂછ્યું કે તમે વેદ સાહેબને કેવી રીતે ઓળખો? મારા મિત્ર નિરંજન વેદના એ કાકા થાય. કે મારો જે મિત્ર છે નિરંજન, બરાબર, એના એ કાકા થાય. મને લાગ્યું કે પત્રની અસર થઈ રહી છે. લેખક કહે છે કે મને એવું લાગ્યું કે આ પત્રની અસર થઈ રહી છે. એમ નિરંજન તમારો મિત્ર છે? કે નિરંજન તમારો મિત્ર છે? સારું, આ પત્ર તો મારો જ છે. શું કહે છે કે સારું, આ પત્ર તો મારો જ છે, મારા જ અક્ષર છે. સ્વગત બોલતા હોય એમ કહ્યું, પોતે બોલતા હોય એમ કહ્યું, પણ શું લખ્યું છે તેનો અત્યારે ખ્યાલ નથી આવતો. તેમ કહો છો કે આ પત્ર મારા પર લખાયેલો છે, પણ અંદર શું લખ્યું છે મને ખ્યાલ આવતો નથી. આ પત્ર મારા પર લખાયેલો છે, પણ એનો મેળ બેસતો નથી. મેં મારી જ ઉપર કદી પત્ર લખ્યો હોય એવું મને યાદ આવતું નથી. આ જે છે મેનેજર એ કહે છે કે મેં મારી ઉપર પત્ર લખ્યો હોય એવું મને યાદ આવતું નથી. આ સાંભળીને મને તો ધરતી ફરતી લાગી. આ સાંભળીને લેખકને કેવું લાગે છે? ધરતી ફરતી લાગી છે, ડર છે. સાહેબના ટેબલ પર પડેલા પાટિયા પર મારી નજર પડી. લખ્યું હતું, એમજી વેદ, મારું નસીબ. મને ખુદ વેદ સાહેબ પાસે જ ખેંચી લાવ્યું હતું. કહે છે કે એમ લખ્યું હતું, એમજી વેદ, મારું નસીબ, મને ખુદ વેદ સાહેબ પાસે જ ખેંચી લાવ્યું હતું. મેં નિરંજનને વાત કરી હોત તોય આમ ગોટાળો ન થાત. કે મેં નિરંજનને વાત કરી હોય તો આ ગોટાળો ન થાત. જો કે વેદ સાહેબ તો હજુ પત્ર ઉકેલવામાં જ પ્રવૃત્ત હતા, અને વેદ સાહેબ તો પત્ર ઉકેલવામાં જ હતા. થોડી વાર પત્ર સામે જુએ, વળી મારી સામે જુએ, થોડી વાર પત્ર સામે જુએ, પછી લેખકની સામે જુએ, પછી જાણે સ્વગત બોલતા હોય એમ ફરી બોલ્યા અને પછી જાણે પોતે જ બોલતા હોય એવી રીતે બોલ્યા. મેં નિરંજનને એના કોઈ ભાઈબંધ માટે આવો પત્ર લખી આપ્યો હોય એવું યાદ નથી આવતું. કે છે કે મેં નિરંજનને એના ભાઈબંધ માટે આવો પત્ર લખી આપ્યો હોય, બરાબર, એવું મને યાદ આવતું નથી. પણ આ લેટર પેડને અક્ષર તો મારા જ છે. કે છે કે આ લેટર પેડ મારો છે અને અક્ષર પણ મારા જ છે. માત્ર પત્ર કોને ઉદ્દેશીને લખ્યો છે તેનો ખ્યાલ નથી આવતો. પણ આ પત્ર કોને ઉદ્દેશીને લખ્યો છે એનો ખ્યાલ આવતો નથી, બરાબર. જો ખ્યાલ આવે તો કંઈક સમજાય, પણ ઓલ રાઈટ, તમારે કામ શું છે? કે છે કે ઓલ રાઈટ, હવે કશું એ ખ્યાલ આવતો નથી, પણ તમારે શું કામ છે?
સાહેબ, મેં અહીં ક્લાર્કની નોકરી માટે અરજી કરી છે. ઓહો, એમ વાત છે? અઠવાડિયા પછી તપાસ કરજો. કે છે કે ઓહો, તમે ક્લાર્ક માટે અહીંયા કે અરજી કરી છે તો અઠવાડિયા પછી તમે તપાસ કરજો. અને આજે હું વેદ સાહેબની ઓફિસમાં ક્લાર્ક છું. અલબત્ત પેલો જાદુઈ પત્ર વેદ સાહેબ પાસે જ રહી ગયો. એનો અફસોસ મને એ નિરંજનને દિવસો સુધી રહ્યા કર્યો હતો. શું છે કે આ પત્ર હતો, પત્રના કારણે એમને નોકરી પણ મળી ગઈ, બરાબર? અને એ વેદ સાહેબની ઓફિસમાં નોકરી પણ કરે છે, પણ આ જાદુઈ પત્ર હતો વેદ સાહેબ પાસે રહી ગયો, ત્યાં ઓફિસમાં રહી ગયો, એટલે નિરંજન અને લેખક બંનેને અફસોસ થાય છે. તો આ જાદુઈ પત્રથી, બરાબર, એમણે શું શું કર્યું હતું? ફિલ્મ પણ જોઈ હતી, બરાબર? મફતમાં ફિલ્મ જોઈ હતી અને આ નોકરી પણ જાદુઈ પત્રથી મળી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ અહીંયા આપણો પૂરો થાય છે. તો હવે આપણે પાછળ ભાષા સજ્જતા છે એ થોડીક જોઈએ. ક્રિયાપદ. નીચેના વાક્યો વાંચો અને ઘાટા શબ્દો ક્યાં આવેલા છે તે જુઓ. તે ટિકિટ લાવ્યો છે, તો ઘાટા અક્ષર ક્યાં છે? લાવ્યો છે. હું એની સાથે નીકળ્યો, તો નીકળ્યો. કાગળ કાઢીને મારા હાથમાં મૂક્યો, તો મૂક્યો. મેં નિરંજનને પૂછ્યું, તો પૂછ્યું. આ વાક્યોમાં જે શબ્દો ઘાટા છે તે બધા સામાન્ય રીતે અંતે જ આવે છે. જુઓ, તમે જુઓ, પાછળ જ છે ને, તો એ પાછળ જ આવે છે. એમને બીજા શબ્દોથી આગળ લખવામાં આવતા નથી. એવું લખીએ તો શું થાય? જુઓ, ટિકિટ છે લાવ્યો તે, એ આવશે ના, બરાબર? તે ટિકિટ લાવ્યો છે એ રીતે જ આવશે. હું એની નીકળ્યો સાથે, બરાબર બેસશે ના. હું એની સાથે નીકળ્યો. તમે જ કહેશો કે એવું ન ચાલે. સામાન્ય રીતે વાક્યને અંતે આવનાર શબ્દ કે શબ્દ જૂથને ક્રિયાપદ કહેવાય છે. કે જે વાક્યને અંતે આવતા શબ્દ કે શબ્દ જૂથને શું કહે છે? ક્રિયાપદ કહે છે. થોડાક વાક્યોમાં ક્રિયાપદ શોધવાનું કામ કરી જોઈએ. અહીંયા નીચે વાક્યોમાં ક્રિયાપદ શોધો. વડલો આળસ મરડી ઊભો થયો. મારું જેવું બે, મારા જેવું ઉડી બતાવો. 3 હંસો વડલા હેઠળ બેઠા. વધારે મહાવરો કરવો હોય તો કોઈ પણ ચોપડી કે છાપું ખોલો અને એમાંથી ક્રિયાપદો શોધો. આ ક્રિયાપદમાં વાક્યમાં શું કામ કરે છે? એ કોઈ જગ્યાએ વાક્યમાં અંતે ન આવ્યું હોય તો તે કેવી રીતે ઓળખવું? અથવા આપણે વિચારીને વાક્ય લખતી વખતે અંતે શું રાખવું? તો ચાલો ક્રિયાપદની બીજી ઓળખ મેળવીએ. હું ખોટું કહેતો હતો. મેનેજરના હાથમાંથી પત્ર લઈ લીધો. આ બે વાક્યોમાં ક્રિયાપદ જુદા જુદા પ્રકારના અર્થ આપે છે. એમાંનું આપે છે, એકમાં ખોટું કહેવાની સ્થિતિ બતાવે છે. એકમાં શું બતાવે છે? ખોટું કહેવાની સ્થિતિ બતાવે છે અને બીજામાં પત્ર લઈ લેવાની ઘટના બતાવે છે. ક્રિયાપદનું વાક્યમાં આ જ કામ છે, સ્થિતિ બતાવવી અથવા ઘટના બતાવવી. એટલે જે શબ્દ અથવા શબ્દ જૂથ સ્થિતિ અથવા ઘટના બતાવે તે ક્રિયાપદ. હવે કોઈ એવું વાક્ય લઈએ જેમાં ક્રિયાપદ અંતે ન આવ્યું હોય. તમારામાંથી કોઈએ જો આખા પાઠના બધા વાક્યોમાં ક્રિયાપદ શોધવાનો પ્રયત્ન કર્યો હોય તો એને નીચેના વાક્યો ગમ્યા હશે. તું ચાલ તો ખરો, ચાલ મારી સાથે. આ વાક્યમાં તું ચાલ, ચાલ અમને વાક્યની શરૂઆતમાં મૂક્યા છે. આપણે કહ્યું હતું કે સામાન્ય રીતે કારણ વિના આવું ન થાય. આ વાક્યોને છટાદાર વિશિષ્ટ હાવભાવથી બોલવા માટે ક્રમ ફેરવીને લખ્યા છે. તેમ પાઠ વાંચો ત્યારે ક્રિયાપદની જગ્યા બદલવાના પ્રયોગો નોંધજો અને એમાંથી કેવો અર્થ કે કેવી છટા ઊભી થાય છે એ નોંધો. જરૂર લાગે ત્યાં શિક્ષક સાથે ચર્ચા કરો. હવે નીચેના વાક્યો ધ્યાનથી વાંચો અને ક્રિયાપદ ક્યાં છે તે જુઓ. હું ત્યાં ગયો તો બેંક બંધ, સ્થિતિ, બરાબર, એ સ્થિતિ છે. અને ચોકીદાર બેંક બંધ કરતો હતો, એ શું છે? ઘટના છે. બંધ કરવાની એ ઘટના હતી અને ગયો ત્યાં બેંક બંધ હતી, એ શું હતું? સ્થિતિ. કેવી સ્થિતિ હતી? આપણે ત્યાં ગયા એટલે કેવી સ્થિતિ હતી? બંધ હતી, બરાબર. અને ઘટના, ચોકીદાર બેંક બંધ કરતો હતો, એ ઘટના બની છે. કોઈ પૂછશે કે આખા આમાં ક્રિયાપદ કયા છે? પહેલા વાક્યમાંથી હતી એવો શબ્દ જ કાઢી નાખ્યો છે. જે ક્રિયાપદો સ્થિતિ બતાવે છે એમાં છે, હતો કે હોય જેવા ક્રિયાપદો શબ્દો આવે. બેંક બંધ હતી એવું કહેવાને બદલે હતી કાઢી નાખીને હું ત્યાં ગયો તો બેંક બંધ એમ કહે તો વાત એ જ છે, પણ જરા છટાથી કહેવાય છે. સ્થિતિ બતાવતા વાક્યોમાં જ આવું થઈ શકે છે, ઘટના બતાવતા વાક્યોમાં આવું ન થાય. બીજા વાક્ય વાંચો. બીજા વાક્યમાં કરતો હતો એવું કાઢી ન શકાય, ખરું ને? બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ પાઠ જે છે એ પાઠ અહીંયા પૂરો થાય છે. તો આ પાઠ તમે પણ વાંચજો, બરાબર. એક જાદુઈ પત્રની વાર્તા છે, પાઠ પૂરો થાય છે. તો હવે આપણે થોડા અઘરા શબ્દો, શબ્દાર્થ હતા એ થોડા સમજીએ. તો અર્ધેથી એટલે કે વચ્ચેથી, લાયન્સ ક્લબ એટલે કે જાણીતી સંસ્થા. ડિસ્ટ્રિક્ટ ગવર્નર એટલે જિલ્લાના વડા અધિકારી. જે ડિસ્ટ્રિક્ટ ગવર્નર આવ્યું હતું આપણે પાઠમાં, તો એ શું હતું? જિલ્લાના વડા અધિકારી હતા. ઠાવકાઈ એટલે ગંભીરતા. દીઢમૂઢ એટલે આશ્ચર્યચકિત, નવાઈ લાગી એમ. વિકલ્પ એટલે મુશ્કેલ. એક્સ્ટ્રા ચેર્સ એટલે વધારાની ખુરશીઓ, જે એમને પિક્ચર જોવા માટે વધારાની ખુરશીઓ મુકાવી હતી એ. બાલ્કની એટલે સિનેમા ગૃહમાં પ્રેક્ષકોને બેસવાનો ખાસ વિભાગ. નુસ્ખા એટલે યુક્તિ. અપ્રતિમ એટલે અનુપમ. ઇન્ટરવલ એટલે મધ્યાંતર. મામલો એટલે હકીકત. વાત્સલ્યપૂર્ણ એટલે વહાલ ભર્યું. નેત્ર એટલે આંખ. પ્રતિ એટલે સામે. ઇન્ટરવ્યૂ એટલે મુલાકાત. હેડ ઓફિસ એટલે મુખ્ય કાર્યાલય. પીએ એટલે અંગત મદદનીશ. ગલ્લા તલ્લા થવા એટલે બહાના બતાવવા. અમોય એટલે અચૂક અને ક્લાર્ક એટલે કારકુન. તો વિદ્યાર્થી મિત્રો, આ અઘરા થોડાક શબ્દાર્થો હતા, બરાબર? તો આજે આપણો આ પાઠ પૂરો થયો છે, તો તમે પણ બધા આ પાઠ વાંચજો અને એટલે તમને મજા આવશે, બરાબર?